હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા, મજામાં? તો જિંદગીમાં એવું થાય કે ઓછા દુઃખ દર્દ હતા તે હજી તાવ, શરદી, ઉધરસ, ઉધરસ તો હજી સારી પણ નથી થઈ, કમર દુખવી, માથું દુખવું, લાબ લાબલા કેટલું બધું, એ બધું હજુ સારું નથી થઈ રહ્યું. ત્યાં જો આંખ આવી ગઈ, એવી ખતરનાક રીતે આવી છે ને, હસ એટલી બળે છે, દુખે છે ને આંખમાંથી પાણી કન્ટિન્યુ જાય છે. તો હવે આજે મારું બિગેસ્ટ ચેલેન્જ છે કે બપોરની રસોઈ બનાવી નાખવી, ધ્યાનમ સુવે એટલી વારમાં. તો જસ્ટ ધ્યાનમને નવડાવી અને સુવડાવી રહી છું. તો ધ્યાનમ સૂઈ રહ્યો છે અને આજે મારે બનાવવાનું છે પાલક પનીરની સબ્જી બનાવવી છે. એકચ્યુઅલી એવું છે કે ઉત્તમભાઈને ભાવતી નથી, એટલે અમે વિચાર્યું કે અત્યારે બપોરે બનાવી નાખીએ. એને પાલક બિલકુલ ભાવતો નથી. તો સરસ રેસીપી છે અને બહુ સારી બને છે, ધાર્મિકને મારા હાથની ભાવે છે, તો મને થયું કે તમારી સાથે હું એ રેસીપી શેર કરીશ આજે. તો સિમ્પલ છે પણ બહુ ટેસ્ટી બને છે. મારી એક ફ્રેન્ડ છે, એમની રેસીપી છે જે અમને ભાવી છે, એટલે અમે એ ટ્રાય કરીએ છીએ. પાલક એકચ્યુઅલી 2-3 દિવસ પહેલાંનો છે એટલે થોડો મુરઝાઈ ગયો છે. તો પાલકને મેં વીણી લીધો છે અને એને હવે વોશ કરી અને ગરમ પાણીમાં બોઇલ કરવા મૂકી દેવાનો છે. પાણી ગરમ મૂક્યું, એમાં પાલક નાખી દેવાનો છે. દેખો, હવે આને ધીમા ગેસે હું ગરમ થવા દઈશ. તો બસ આટલું થોડી વાર ગરમ પાણી ધીમા ગેસે થવા દેવાનું છે હજી. અને અમારા ભાઈને તો તરત ઊંઘ ઉડી જાય, ઉઠી ગયો. હવે કેમની રસોઈ થશે ખબર નહીં. તો આદુ મરચાં લસણની પેસ્ટ હોય, આપણે એની સાથે ડુંગળી પણ ક્રશ કરી નાખીશ, કેમ કે અલગ અલગ ક્રશ નથી થતું બરાબર. ચાલશે. એક બાઉલમાં લઈ હવે ટમેટાની પણ ગ્રેવી કરી નાખીએ. આ અમૂલનું પનીર છે, એના ટુકડા કરી નાખશું. આ પનીરના ટુકડા, ટમેટાની ગ્રેવી, અને હજી આમાં આપણે આ ગરમ કરેલા જે પાલક છે એની પણ ગ્રેવી કરી નાખીએ.
તો હવે આમાં આપણે થોડું તેલ લઈ આ પાલકને, અલા સોરી, પનીરને થોડો આમાં રોસ્ટ કરશું એમ જ. અને પછી આમાંથી પનીર લઈ અને આ જ પેનમાં આપણે સબ્જી બનાવશું. બાકી બધું રેડી થઈ ગયું છે. જુઓ, આ પાલક રેડી છે, ટમેટાની ગ્રેવી, આદુ મરચાં લસણ અને ડુંગળીની પેસ્ટ રેડી છે. અને એ જ્યાં સુધી રોસ્ટ થાય ને ત્યાં સુધીમાં હું રોટલીનો લોટ બાંધી દઉં. અને ફરીવાર મેં ધ્યાન અમને સુવડાવી દીધો છે ને આ વખતે મેં ઘોડિયામાં જ સુવડાવ્યો, કારણ કે જરાક રડે તો હિંચકો કરવા થાય. એકદમ ધીમી ફ્લેમ પર કરવાનું છે. આ નોનસ્ટિક પેન હતા, પણ હવે કંઈ નોનસ્ટિક જેવા બહુ રહ્યા નથી, એટલે હું એમાં આવો ચમચો યુઝ કરું, અધરવાઇઝ આમાં લાકડાનો આવે છે સાથે, એ જ કરવાનો હોય છે. આવી રીતે પનીર થોડું રોસ્ટ કરીએ ને તો સ્વાદ સારો બને છે, નહીંતર આપણે ઓલવેઝ આમ પનીર કાચું નાખી દઈએ, પણ આવી રીતે કરવાથી ટેસ્ટ વધુ સારો બનશે. અને જે પાલક છે એને મેં ઉકાળીને પછી ગ્રેવી કરી, એના કારણે બી અધરવાઇઝ છે ને કાચા પાલકની સ્મેલ આવે, નો ડાઉટ ગરમ થાય ને પાણીમાં એના બધા ન્યુટ્રિશન્સ જતા રહે એવું લાગે, પણ હું તો આ રેસીપી ટ્રાય કરું છું કેમ કે આનો સ્વાદ ગમે છે મને. તમને એવું લાગે તો તમે એ ગરમ કરવાનો એક સ્ટેપ સ્કીપ કરી શકો છો. તો પનીર એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો આપણે એને કાઢી લઈએ એક પ્લેટમાં અને આમાં સબ્જી બનાવવાનું સ્ટાર્ટ કરી દઈશું. તેલ ઇનફ છે, મેં 2 ટીસ્પૂન નાખેલું છે. તો આ આદુ મરચાં લસણની પેસ્ટ. હવે આને ધીમા ગેસે ઘણીવાર શેકાવા દેવાનું છે. અને આપણો લોટ બી બંધાઈને તૈયાર છે. મસાલો અને નમક. તો જુઓ, આપણે તેલ આમાંથી અલગ થોડુંક પડવા માંડ્યું છે, એનો મતલબ કે બરાબર ચાલી રહ્યું છે કામકાજ. અને ટમેટાની ગ્રેવીમાં આપણે હળદર, તમે સ્વાદ અનુસાર બધો મસાલો આમાં જ નાખી દેવાનો છે. અને પછી ઓકે લાગે એટલે આ ગ્રેવી આમાં નાખી દઈએ. અને આપણે ઉતાવળ નથી એટલે ધીમી ગેસ પર લગાવવાથી સારો ટેસ્ટ આવશે. જો તમારે જલ્દી હોય તો કન્ટિન્યુ આવી રીતે હલાવતું રહેવાનું અને ફૂલ ફ્લેમ કરી શકો, પણ આપણે તો કંઈ વાંધો નથી. ટમેટાં ત્યાં સુધી ચોળવવાના છે જ્યાં સુધી આમાંથી તેલ અલગ છૂટું પડી જાય ત્યાં સુધી. તેલ અલગ પડે એનો મતલબ ટમેટાં બહુ સરસ રીતે થઈ ગયા છે અને પછી આપણે પાલક નાખી દઈશું. અને પંજાબી સબ્જીઓમાં મોસ્ટલી મલાઈ અથવા દહીં, દૂધ થોડું નાખીએ તો એનો બી સ્વાદ સારો આવે છે. અને ઘરમાં જેમ કે તીખા સ્પાઇસી મસાલા યુઝ થતા હોય, પણ મોસ્ટલી હું એટલે સિમ્પલ રીતે જ બનાવું છું. સબ્જીનો કોઈ મસાલો હોય તો બી તમે આમાં નાખી શકો. હવે આપણે કવર કરી દઈશું અને સાથે રોટલી બનાવવાનું કામકાજ શરૂ કરી દઉં. હવે આમાં આપણે પાલક નાખી દઈશું. અને સ્વાદ અનુસાર ચાખીને જે કંઈ ઘટતું હોય મીઠું, ચટણી, લાલ મરચું પાવડર એ નાખી દેવાનું. અને સાથે આપણે પાલક પનીર બી નાખી દઈએ. આપણે થોડી મલાઈ અથવા દૂધ બી આમાં એડ કરી શકીએ. હવે ફરી ધીમા ગેસ પર થોડી વાર રાખવા દઈશું. અને મારે રોટલી નથી થઈ, કેમ કે ધ્યાનમભાઈ પાછો ઉઠી ગયો હતો, એટલે ફરી હવે હિંચકામાં સુવડાવ્યો ને રોટલી બનાવી નાખીએ. ત્યાં તો ધાર્મિકને આવવાનો સમય બી થઈ જશે. સો ફાઇનલી આપણી સબ્જી તૈયાર છે. સો ફ્લેમ ઓફ થઈ ગઈ અને હવે જોઈશું જમવા ટાઈમે રિવ્યૂ કે ભાવે છે કે નહીં. કેવું બન્યું? સરસ બન્યું? ઓકે, ચલો હવે હું બી એક ખાઈ જાઉં. સારું છે, ટ્રાય કરજો. મારી આંખ એકદમ આવી થઈ ગઈ છે, તો એનું કંઈક સોલ્યુશન મળ્યું છે, તો ધાર્મિક ફરી સેવા પર લાગી જાય છે. ગુડ મોર્નિંગ ધાર્મિક. ધ્યાનમભાઈ, ધ્યાનમ સમજો. હા, મને તો અટાણથી બીક લાગે.
લાગે ગરમ?
હા, અહીંયા કોર્નરમાં. હા, બસ ને આ લગાવવાનું. આ ધ્યાનો, બસ લે બસ.
હા.
હું.